બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઘનશ્યામ મહારાજની જય. કાનુડા ના કઝીયા માડી સાંભળો રે લોલ, રોજ સવારે વેલો આવતો રે લોલ, આવતાને માગે છે કાંઈ સાસ જો, કાનુડા ના કઝીયા માડી સાંભળો રે લોલ, યુના માગે છે કાનો ઢેબરા રે લો ઓલ, ઉપર માગે છે માખણ જો, કાનુડા ના કજિયા માડી સાંભળો રે લોલ, મેં કહ્યું કે માખણ નથી ઉતર્યું રે લોલ, મોરલી મારી મટુકી મોજાળ જો, કાનુડા ના કજિયા માડી સાંભળો રે લોલ, ગોરસની રેલમ સેલમ થઈ ગઈ રે લોલ, ઉપરાથી કરતો રાડો રાડ જો, કાનુડા ના કજિયા માડી સાંભળો રે લોલ, આજે પૂર્યો એને યોરડે રે લોલ, માતાજીને દેખાડવાને કાજ જો, કાનુડા ના કજિયા માડી સાંભળો રે લોલ, માતા તમારો કાનુડો રે લોલ, પૂરો એને યોરડાની માય જો, કાનુડા ના કજિયા માડી સાંભળો રે લોલ, મારો કાનો પડ પલંગ મારેલો ઓલા નથી ગયો ઘરડાની બાર જો, કાનુડા ના કજિયા માડી સાંભળો રે લોલ, આખ્યું સોળંત કાનો આવ્યો રે લોલ, આખ્યું માં કાંઈ ઊંઘનો નહીં પાર જો, કાનુડા ના કજિયા માડી સાંભળો રે લોલ, ભોઠી પડી તે ગોપી ભાગતી રે લોલ, યા તો કેવો જાદુગર કહેવાય જો, કાનુડા ના કજિયા માડી સાંભળો રે લોલ, મહેતા નરસૈના સ્વામી શ્યામળા રે લોલ, દેજો અમને વ્રજમાં વાસ જો, કાનુડા ના કજિયા માડી સાંભળો રે લોલ, કાનુડા ના કજિયા માડી સાંભળો રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.